ગઈકાલે તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ આશરે બપોરે સાડા બાર વાગ્યાના અરસામાં રાણાવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મોકર ગામમાં જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર તેમના કૌટુંબિક કાકા તથા ભાઈઓ દ્વારા મળી અને તેમની હત્યા કરવામાં આવેલ છે આ પ્રકારનો બનાવ બનેલ છે આ બનાવની પ્રાથમિક વિગત એવી છે કે આ જે કામના જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર તેમને તથા આ ગુનાના આરોપીઓ બધા વેજા કોડિયાતર વેજા કરસન કોડિયાતર હીરાગલ્લા કોડિયાતર તથા સાંગા કર્ણા કોડિયાતર એમની જે દીકરી વેજા કરસનની જે દીકરી છે એમને કૌટુંબિક બહેન હોવા છતાં પ્રેમ સંબંધ હોવાના કારણે તેઓ આશરે પંદર વીસ દિવસ પહેલાં ભાગી ગયેલ ઘરેથી અને પોલીસ સ્ટેશનમાં જાણવા જો ગુમ જાણવા જો વગેરે દાખલ કરી અને તેમને પરત લઈ આવવામાં આવેલ અને તેમના પરિવારને તે જે દીકરી છે અને એમના પરિવારને સોંપવામાં આવેલ પરંતુ આ બનાવનું મંદૂક રાખી અને આ જે ગુનાના આરોપી છે વેજા કરસન તથા તેનો છોકરો બધા વેજા અને તેમના સાથી સાંગા કર્ણા અને હીરા ગલ્લા આ ચારેય ભેગા મળી ગઈકાલે એટલે કે સત્યાવીસ જૂનના રોજ બપોરે સાડા બારના અરસામાં કુહાડા તથા લોખંડના પાઇપ લાકડાના ધોકા વગેરે હથિયારો વડે ગુનાહિત કાવતરું રચી અને સમાન ઇરાદો પાર પાડવાના ઈરાદાથી આ જે ભોગ બનાર છે રાજુભાઈ દાનાભાઈ કુડિયાધર તેઓ પોતાના ઘરે જ ત્યાં હાજર હતા અને આરોપીઓ પણ આરોપીઓના ઘર પણ નજીક નજીકમાં હોય આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી એમના ઘરે આ હથિયારો વડે જીવલેણ ઘા મારી અને એમની હત્યા નીપજાવેલ છે હાલ પોલીસ સ્ટેશન દ્વારા આ જે ગુનાની ગઈકાલના રોજ ભોગ બનનારના બહેન ભીખુબહેન દાનાભાઈ કુડિયાતરની ફરિયાદ નોંધવામાં આવેલ છે તથા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ આજે આ ગુનાના ચારેય આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલ છે આ જે ચારેય આરોપીઓ છે પાછળ એમના ઘરેથી આ જે મૃતકના ઘરે હથિયારો વડે જ્યારે હથિયારો સાથે જ્યારે આવે છે ટોળકી બનાવીને ત્યારે આ ભોગ બનનારના જે બેન ફરિયાદી જે છે એ પણ ત્યાં હોય છે એ જોઈ જાય છે કે આ પ્રકારે માણસો આમને કંઈક ગુનાહિત કૃત્ય કરવા માટે આવી રહ્યા છે તેથી તે અને જે ભોગ બનાર છે એ બંને એક રૂમમાં લોક કરી અને અંદર જે પલંગ આવેલ છે એમાં ભોગ બનનાર છે એ છુપાઈ ગયેલ હોય છે પરંતુ આ જે ચારેય આરોપીઓ છે એમણે ઘાતકીપણે આ જે દરવાજો રૂમનો દરવાજો તોડી અને જે ભોગ બનનાર છે એને પલંગમાંથી બહાર કાઢી અને ત્યાં જ એને આ રીતે જીવલેણ ઘા મારી અને એની હત્યા નિપજાવેલ છે હાલ એવી પ્રાથમિક વિગત જણાવી રહી છે કે આ આ પ્રકારે જે આ બંને જે પ્રેમ સંબંધને કારણે જે ભોગ બનનારા આરોપીના દીકરી ભાગી ગયેલા હતા એ પરત આવી પરત આના પછી બંને પરિવારો સમાધાન પણ થયેલ છે એવું હાલ પ્રાથમિક વિગત જણાયેલ છે પણ એની હજી પુષ્ટિ થયેલ નથી એ પરિણીત છે એકબીજા સાથેની અલગ અલગ રીત પરિણિત છે ના એવી કોઈ હજી વિગત નથી